આ જુઓ મિત્રો, વિશાળ પાર્કિંગ પાર્કિંગ એરિયા છે અને આગળ છે ને પાર્કિંગ તો ઘણું બધું છે અને આ પ્રકારના સ્ટોલ છે. જો તમને છે ને નાળિયેર છે, ચૂંદડી છે, કંકુ છે, એ માતાજીને ચડાવવું હોય ને તો આ પ્રકારનું તમને મળી રહે. નાસ્તો પાણી કરવું હોય તો પણ મળી રહે. જો આ ટાઈપના સ્ટોલ છે, જો છે ને સરસ સ્ટોલ. અને આપણે મંદિર આવી ગયા છે, પછી તમને વાત કરું. આ જો એન્ટ્રી ગેટ છે અને આ છે જો સિકોતર યાત્રાધામ રાલેજ છે ને. ચલો હવે આપણે અંદર જઈએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું એક નવા વિડીયોમાં. અત્યારે આપણે રાલેજ ગામ, જે ખંભાતથી સાત કિલોમીટર દૂર આવેલું છે, ત્યાં મા સિકોતરનું મંદિર નવસો વર્ષ જૂનું છે, ત્યાં આવ્યા છે. આજે મા સિકોતરનું જે મંદિર છે અને બીજું એક ધુષ્મેશ્વર મહાદેવ, એ મંદિરને આપણે એક્સપ્લોર કરીશું. તો ચાલો પહેલાં મંદિરનો બહારથી વ્યૂ જોઈ લઈએ. જો મિત્રો, આ મંદિરનો બહારથી વ્યૂ કંઈક આવો છે. આ જે મંદિર છે એ કહેવાય છે કે નવસો વર્ષ જૂનું મંદિર છે. આ છે ને સરસ મંદિર. આજે ભક્તોની ભીડ પણ છે એવું લાગે છે. આજે આમ તો છે ને રામનવમી છે એટલે કદાચ ભીડ હોઈ શકે.
મિત્રો, આ જે મંદિર છે ને એ ખંભાતનું અખાત જે અરબી સમુદ્ર છે ને એ એના કિનારે જ આવેલું છે. સરસ મંદિર છે. હું તમને પછી દરિયો પણ બતાવી દઈશ. પહેલાં આપણે છે ને માતાજીના દર્શન કરી લઈએ. જો એનું આજુબાજુનું પરિસર કંઈક આવું છે. ભેટ સોગાદ. જો મંદિર કંઈક આવું છે. આનો ગુંબજ જો કેટલો સરસ છે ગુંબજ. જો અત્યારે થોડું કામ પણ ચાલતું હોય એવું લાગે છે. જો સરસ મંદિર બનાવ્યું છે. અહીંયા છે ને માતાનો સિંહ છે. જો અને એ સામે જે છે એ શ્રી શિકોતર (વહાણવટી) માતાજી, રાલેજ, ખંભાત છે ને. મૂર્તિ જબરજસ્ત છે ને. દર્શન કરી લો ભાઈ. ગુંબજ ઉપર બધા જ દેવી દેવતાઓની સરસ મૂર્તિઓ લાગેલી છે. જો તમને ચારો તરફ તમને જે દેવી દેવતાઓ છે એમના તમે દર્શન કરાવી દો. જો અને આ ગુંબજ છે. સામે તમને કદાચ દરિયો દેખાતો હોય તો એ ખંભાતનો દરિયો એ આવો કંઈક છે દરિયો. ખંભાતથી સાત કિલોમીટર અંતરે આવેલું રાલેજ ગામ, જ્યાં આશરે નવસો વર્ષ જૂનું મંદિરમાં પૌરાણિક કાળથી મા સિકોતર માતાજીનું મંદિર સ્થાપિત છે. આ સ્થળે મંદિર ઉપરાંત દરિયો, દીવાદાંડી આજે પણ ઉપલબ્ધ છે. ચૈત્ર માસની પૂનમ તેમજ દર રવિવારે મોટી સંખ્યામાં ભક્તોની ભીડ ઉમટે છે. ધાર્મિક દ્રષ્ટિએ વિશેષ મહત્ત્વ ધરાવતું સિકોતર માતાનું મંદિર, બાજુમાં કળાત્મક ધુષ્મેશ્વર મહાદેવનું મંદિર નિર્માણ કરાયું છે. અસંખ્ય ભક્તો મંદિરના દર્શન ઉપરાંત સિકોતરના દરિયાકાંઠે ઠંડી હવાનો આનંદ ઉઠાવે છે. આમ તો મિત્રો છે ને, આ સ્થળ માછીમારો માટે આરામનું સ્થળ હતું. રાજ્ય સરકારે આ સ્થળને વિકસાવવા પણ આયોજન કરેલ છે. મિત્રો, એક વાર્તા તમને કહું. કોઈક પત્રકારે કહેલી કે શેઠ જગડુશા એક વેપારી હતો, એની સરસ સ્ટોરી છે. કહેવાય છે કે શેઠ જગડુશા સિકોતરમાનો ભક્ત હતો. એમની કૃપાથી એ વેપારમાં ઘણું બધું કમાયો. એક વખત એને ઈચ્છા થઈ કે ચલો ને માતાજીને એક સોનાની ચેન અર્પણ કરું. ત્યારે સોનાની ચેન બનાવડાવી, પણ સોનાની ચમક જોઈને શેઠનું મન બદલાયું. એમને માતાને જે અર્પણ કરવાની હતી એ ચેન એમની પત્નીને આપી દીધી. પછી એક દિવસ સિકોતરમાં એમના સપનામાં આવ્યા અને શેઠને કહ્યું કે હવે તારા વહાણની દશા જો. શેઠ ત્યાંથી દરિયા કિનારે ગયો, જ્યાં વહાણ લાંગરેલા હતા. ત્યાં જઈને જોવે છે તો એના વહાણ જે છે એ ડૂબતા નજર આવે છે. પછી એને ખ્યાલ આવી જાય છે શેઠને કે મેં જે ભૂલ કરી છે. પછી એ માતાજીની માફી માગે છે, માતાજીને આજીજી કરે છે, માતાજી એને માફ કરી દે છે. તો આવી કંઈક વાર્તા છે. બીજી એક વાર્તા છે કે કહેવાય છે કે નવરાત્રિના સમયે સિકોતરમાં અહીંયા ગરબામાં આવતા, એમની જે ઘૂંટીનો અવાજ એટલો શક્તિશાળી હતો કે આજુબાજુના જે ગામડા છે ત્યાં દૂર સુધી સંભળાતો. એમ તો છે ને, આ જે મંદિર છે એનો ભવ્ય કેમ્પસ છે. ચાચર ચોક, ગરબા મંડપ, સાંસ્કૃતિક હોલ, આરામ માટે બેન્ચ, બાળકો માટે ગાર્ડન, ડિનર હોલ, ધર્મશાળા અને ફૂડ સ્ટોરેજ પણ છે અહીંયા. અહીંયા ખાસ કરીને કહેવાય છે કે ચૈત્રી પૂનમ અને રવિવારે શ્રદ્ધાળુઓની ભીડ જામે છે. અહીંયા લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે. મિત્રો, ખાસ કરીને અહીંયા છે ને જેને શેર માટીની ખોટ હોય એવા દંપતી ખાસ આવે છે અને એમને માતાની બાધા રાખી એમની મનોકામના પૂરી કરે છે. બીજી ઘણી બધી સમસ્યાઓ લઈને અહીંયા આવે છે અને એમની પોતાની જે સમસ્યાઓ છે એ માતાજીને જણાવે છે અને એમના દુઃખ દર્દ માતાજી દૂર કરે છે. વહાણવટીમાં સિકોતર પહેલાં ખંભાતમાં વસવાટ કરતા હતા. એ વખતે ખંભાતનું નામ ત્રંબાવટી નગરી હતું. પછી માતાજી અહીંયા રાલેજમાં આવ્યા એવું કહેવાય છે. ખાસ કરીને જે ખલાસીઓ છે, માછીમાર છે, એઓ એમના જે વહાણ છે એ દરિયાકાંઠે લાંગરી અને અહીંયા ખાસ કરીને આરામ કરતા. સામે જો, સામે છે ને ખંભાતનો અખાત, અરબી સમુદ્ર. પહેલાં તો આપણે રસ્તાઓનું જે ખાસ એટલી બધી સગવડ નથી, મોટાભાગે લગભગ દરિયાઈ માર્ગે જ વેપાર થતો. એટલે કહેવાય છે કે ઘણીવાર છે ને વહાણો ભૂલા પડી જતા. હવે તો દીવાદાંડીની પણ સગવડ થઈ ગઈ છે. એ પહેલાં કહેવાય છે કે જે પણ ખલાસી માછીમાર રસ્તો ભૂલી જાય તો સિકોતરમાં એમને રસ્તો બતાવતા હતા એવું કહેવાય છે. આમ તો સિકોતરમાંને દરિયાની દેવી પણ કહે છે. આ વિશાળ કોમ્પ્લેક્સમાં બનેલું આ મંદિર છે. તમે જુઓ, બહુ સરસ મંદિર છે. ત્યાં એની નજીક જ ભોળાશંભુનું શિવલિંગ આકારનું મંદિર છે, એ તમને બતાવી દઉં બહારથી. જો આ સામે દેખાય છે ને એ શિવ મંદિર છે. તો ચાલો આપણે એમના પણ દર્શન કરી લઈએ. જો આજે ભક્તો ખાસા બધા છે. આમ તો રામનવમી છે, રામનવમી અહીંયા થોડું કામ પણ ચાલે છે, ચિત્રકામ થતું હોય એવું લાગે છે. સરસ છે મંદિર તો. જો ના અહીંયા ગુંબજ પણ જુઓ. આમ તો મંદિર છે ને ખાસું મોટું છે. તમને આગળથી પણ બતાવી દઉં, ફ્રન્ટ એરિયાથી. આ જો છે ને સરસ મંદિર, એ જબરદસ્ત મંદિર બનાવ્યું છે. અને પૌરાણિક દ્રષ્ટિએ આ મંદિરનું ઘણું જ મહત્ત્વ છે. ચાલો આપણે શિવ મંદિરના દર્શન કરી લઈએ. હા, જો મિત્રો, અહીંયા લખ્યું છે ને, શ્રી ધુષ્મેશ્વર મહાદેવ બાર જ્યોતિર્લિંગ શિવાલય. અહીંયા તમને છે ને બાર જે જ્યોતિર્લિંગ છે એના પણ દર્શન થશે. અને મંદિર કંઈક આવું છે. જુઓ, ચાલો આપણે અંદર જઈએ અને દર્શન કરીએ. આ જો નંદી મહારાજનું છે ને કેટલું મોટું સ્ટેચ્યુ છે, અને અહીંયા બે સિંહનું સ્ટેચ્યુ છે. ચાલો આપણે હવે ભોળા શંભુના દર્શન કરીએ. જો મિત્રો, આજે બાર જ્યોતિર્લિંગ છે એના તમને હું દર્શન કરાવી દઉં. એના ચારો તરફથી હું તમને વ્યૂ બતાવી દઉં. કેટલા સરસ શિવલિંગ છે, તમે જોયું. તો ચારો તરફ ફરી હું તમને શિવલિંગના દર્શન કરાવું છું. બાર જ્યોતિર્લિંગ છે, સ્વયંભૂ શિવલિંગ છે. અહીંયા શ્રી શેષ નારાયણ ભગવાન બિરાજમાન છે. કેટલા સરસ શિવલિંગ છે, તમે જોયું, એકદમ ચળકાટ મારતા શિવલિંગ છે. અને ત્યાં છે ને ભોળા શંભુ બેઠા છે. જો હવે તમને છે ને જે દેવી દેવતા છે એમની જે મૂર્તિઓ છે એ તમને બતાવી દઉં. ત્યાં છે એ શ્રી શંકરાચાર્ય છે. અહીંયા શ્રી ચામુંડા માતાજી, અહીંયા છે મેલડી માતાજી, શ્રી દશા માતાજી, શ્રી સંતોષી માતાજી, અહીંયા છે શ્રી બહુચર માતાજી, શ્રી ખોડિયાર માતાજી, ગાયત્રી માતાજી, અહીંયા છે શ્રી સરસ્વતી માતાજી, અહીંયા છે શ્રી લક્ષ્મીનારાયણ ભગવાન, આ પાર્વતીમાં છે, શ્રી સ્વામિનારાયણ ભગવાન, શ્રી મહાવીર સ્વામી, શ્રી ભાથીજી મહારાજ, શ્રી જલારામ બાપા, શ્રી ગુરુ દત્તાત્રેય, શ્રી દરિયાલાલ, શ્રીનાથજી, શ્રી કાર્તિક સ્વામી, શ્રી રામદેવજી, શ્રી રણછોડરાય, શ્રી તિરુપતિ બાલાજી, શ્રી સાંઈ બાબા. અહીંયા છે શ્રી વિશ્વકર્મા, શ્રી બ્રહ્માજી, શ્રી સિદ્ધિદાત્રી, શ્રી મહાગૌરી, શ્રી મહાકાલી માતાજી, શ્રી અંબાજી, શ્રી કુષ્માંડા માતાજી, શ્રી સ્કંદ માતાજી, શ્રી કાત્યાયની માતાજી, શ્રી બ્રહ્મચારિણી માતાજી. અહીંયા છે શ્રી શૈલપુત્રી માતાજી અને અહીંયા છે શ્રી સિકોતર માતા. કલ્કી અવતાર બુદ્ધ ભગવાન છે, શ્રી લાલજી મહારાજ. અહીંયા છે રાધા કૃષ્ણ, અહીં શ્રી લક્ષ્મણ, શ્રી રામજી અને શ્રી સીતાજી, શ્રી નારદજી, શ્રી વામન અવતાર, શ્રી પરશુરામ અવતાર, શ્રી નરસિંહ અવતાર, શ્રી વરાહ અવતાર, શ્રી કશ્યપ અવતાર, શ્રી મત્સ્ય અવતાર. એટલે બધા જ દેવી દેવતાઓના મૂર્તિઓ અહીંયા આપેલી છે. તમે જોઈને એટલે છેલ્લે પાછા જ્યોતિર્લિંગનું જોઈ લઈએ. કેટલા મસ્ત જ્યોતિર્લિંગ છે. આપણા જે સ્વયંભૂ શિવલિંગ છે એ છે. સરસ રીતે દર્શન કરી લો. જો ઉપર છે ને મૂર્તિઓ પણ સરસ છે દેવી દેવતાઓની. આપણે બીજી બધી મૂર્તિઓ તો જોઈ, પણ આ પ્રકારના દેવી દેવતાઓની મૂર્તિઓ પણ છે. જો કેટલું સરસ છે મંદિર, જોયું તમે? આ ભોળાશંભુનું મંદિર છે. એવું ચારો તરફ છે. જો આ તરફ પણ છે, પણ હવે બધું આપણે લઈને આપણે કંઈ કામ નથી. ચાલો, આ એક વિશાળ શિવલિંગ છે, જોયું તમે? એટલે તમારે છે ને અભિષેક કરવો હોય ને તો અહીંયા કરી શકો છો. ચાલો આપણે અભિષેક કરી લઈએ.
મંદિર તો ઘણું વિશાળ છે, તમે જોયું ને. અહીંયા શિકોતરમાનું પણ સરસ મંદિર છે. બીજું આપણે શિવ મંદિર પણ જોયું અને ખાસા મોટા વિશાળ એરિયામાં બનેલું આ મંદિર છે. મિત્રો, આ જે મંદિર છે ને એ ખંભાતથી લગભગ સાત કિલોમીટર દૂર અને વડોદરાથી આવવું હોય ને તો લગભગ સિત્તેર કિલોમીટરની આસપાસ થાય છે. ખાસ દૂર નથી, પણ મંદિરના દર્શન તો કરવા જેવા છે. એક વખત તો તમે જરૂરથી આ મંદિરની મુલાકાત લેજો. બહુ જબરદસ્ત મંદિર છે. તમને જો બતાવી દો, આજુબાજુનો એરિયા પણ બહુ મોટો એરિયા છે. સરસ મંદિર બનાવ્યું છે. શ્રી ધુષ્મેશ્વર મહાદેવ મંદિર અહીંયા લખેલું પણ છે, તો તમને બતાવી દઉં ને. આપણે સરસ રીતે ઘણા બધા દેવી દેવતાઓના દર્શન કર્યા, બાર જ્યોતિર્લિંગના પણ સરસ રીતે દર્શન કર્યા. જોયું ને મિત્રો, આ સામે વિશાળ દરિયો છે. અત્યારે કંઈ પાણી દેખાતું નથી, એ બપોરી વેળા છે ભાઈ. જો અરે રે, આ ઝૂમ કરીને તમને બતાવું છું. આ જે મંદિર છે ને શિવ શિવ મંદિર, બસ એની બાજુમાં જ આ શિકોતરમાનું મંદિર છે. જો ભાઈ, આ છે ને ખંભાતનો અખાત, જે અરબી સમુદ્ર કહે ને તે છે. પહેલાં તો રોડ નહોતા તો જહાજથી વેપાર ચાલતો. અહીંયાથી મુંબઈ પણ જતા અને બહારના દેશોમાં પણ અહીંયાથી જહાજ જતા અને વેપાર ચાલતો. આ ધર્મશાળા છે. જય વહાણવટીમાં છે ને. મંદિરના પ્રાંગણમાં એક લીમડાનું સરસ ઝાડ છે. બહુ સરસ ઝાડ છે, પાછું એકદમ લીલું. જો આ જે શ્રીફળને એવું છે ને એ અહીંયા અંદર વધેરવાનું છે, એની અલગ વ્યવસ્થા કરેલી છે. અને અહીંયા તો થોડું કન્સ્ટ્રક્શન થોડું ચાલતું હોય એવું લાગે, બાંધકામ તો અહીંયા ચાલ્યા જ કરે છે. બહુ વિશાળ મંદિર છે, તમે જોયું ને મિત્રો. અહીંયા જે છે ને દર રવિવારે અન્ન ક્ષેત્ર ચાલે છે. આ રસોઈ ઘર છે. જો અહીંયા યાત્રાળુઓ માટે વિશ્રામનું સ્થાન છે. જો સરસ બનાવ્યું છે ને, મસ્ત બોકડા બોકડા સરસ મૂકેલા છે. અને એરિયા પણ તમે જો કેટલો વિશાળ છે. પાર્કિંગ માટે તો કોઈ તકલીફ પડે એવી નથી. આપણે ભોળા શંભુ મા સિકોતરના સરસ રીતે દર્શન કર્યા, અન્ય દેવી દેવતાઓના પણ આપણે દર્શન કર્યા. I hope તમને વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, આપણા મિત્રો વચ્ચે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ અવશ્યથી કરી લેજો. તો ચાલો આજનો વીડિયો અહીંયા સુધી જ રાખીએ છીએ. બીજા વિડીયોમાં જલ્દીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.